છોટાઉદેપુરના મધ્યપ્રદેશ સરહદી વિસ્તારના ગુનાટા ખાતે રાણી કાજલ કન્યા છાત્રાલયમાં બાળાઓને ટ્રેકસૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના સરહદી વિસ્તારમાં આવતા ગુનાટા ખાતે સેવાનિવૃત્ત ફૌજી ગોપાલ રાઠવા અને તેમના ધર્મપત્ની બેના રાઠવા દ્વારા અહીંના વિસ્તારની એવી બાળાઓ કે જેમના વાલીઓએ અભ્યાસ અધવચ્ચે છોડાવી દીધો છે, તેમને આગળ ભણાવવા માટે પોતે રહેવા જમવાની સગવડ કરી નિઃશુલ્ક સેવાઓ આપી રહ્યા છે. ગોપાલ રાઠવા અને તેમના ધર્મપત્ની બેનાબેનના આ સરાહનીય સેવા કાર્યને જોઈ કેટલાક સેવાભાવી દાતાઓ ગુનાટા ખાતે શરૂ કરવામાં આવેલા રાણી કાજલ કન્યા છાત્રાલયની રૂબરૂ મુલાકાત લઈ તેમના ઉમદા કાર્યમાં સહભાગી બની રહ્યા છે. જેના ભાગરૂપે છોટાઉદેપુર આરએફઓ નિરંજન રાઠવા અને તેમના પત્ની હંસા રાઠવા રાણી કાજલ કન્યા છાત્રાલય ગુનાટા ખાતે આવ્યા હતા, જ્યાં 27 જેટલી તમામ બાળાઓ માટે ટ્રેકસૂટનું વિતરણ કરી છાત્રાલયની બાળાઓ સાથે તેમના તરફથી બપોરનું ભોજન આપવામાં આવ્યું હતું, જેમાં સામાજિક કાર્યકરો વાલસિંહભાઈ રાઠવા તથા લક્ષ્મણભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ રાણી કાજલ કન્યા છાત્રાલય ગુનાટા ખાતે આરએફઓ નિરંજનભાઈ રાઠવા સાહેબ તથા તેમના પરિવાર આજે અમારી બાળકીઓ માટે ટ્રેકસૂટ દાન ભેટે આપવા આવ્યા છે. તેમજ બપોરનું જમવાનું આયોજન આરએફઓ સાહેબ વતી કરવામાં આવ્યું, તે બદલ આરએફઓ સાહેબનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
સિંહભાઈ તેમજ નિરંજનભાઈ એમને ફેમિલી સાથે આવેલા છે. બાળકીઓને જે રાણી કાજલ કન્યા છાત્રાલય એમને દાન ભેટે ટ્રેક સૂટ આપ્યું છે, તેમજ એમને સાથે સાથે જમવાનું પણ સાથે આયોજન કર્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.